જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણે ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. શું તમે પણ પૂરો દિવસ કાંઈ પણ જમતા નથી, ફિર ભી ભૂખ નથી લાગતી, જમવા બેસો છો તો ભૂખ મરી જાય છે, જમવાનું મન જ નથી થતું? જો તમને પણ આ પ્રકારની તકલીફ થતી હોય તો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. સરળ ઘરેલું નુસ્ખો બતાવું છું, જે નુસ્ખાથી તમને સરસ મજાની ભૂખ પણ લાગશે અને તમે જે જમશો તે પણ વ્યવસ્થિત પાચન થઈ જશે. કોઈ પણ પ્રકારની તમારે ભૂખ લાગવા બાબતની મેડિસિનો લઈ અને પોતાનું શરીર છે તે અંદરથી ખોખલું બનાવવાની જરૂર નથી. સરળ ઘરેલું નુસ્ખો બતાવું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણા બધા લોકોના મને વારંવાર મેસેજ આવે છે, તે પછી લેડીઝ હોય કે જેન્ટ્સ, કે પૂરો દિવસ કાંઈ પણ જમતા નથી, ફિર ભી ભૂખ નથી લાગતી, જમવા બેસીએ છીએ ત્યારે ભૂખ મરી જાય છે, એટલે કે ટૂંકમાં જમવા બેસીએ છીએ ત્યારે જમવાનું મન જ નથી થતું. આવી ઘણી બધી તકલીફો થતી હોય છે અને ઘણા બધા તો એવા લોકો હોય છે જે ભૂખ લગાડવા માટેની મેડિસિનો લેતા હોય છે, પણ તે વસ્તુ ક્યારેય ના કરવી જોઈએ. તમારું શરીર છે તે અંદરથી ખોખલું બની જાય છે અને તમારા શરીરના જે મુખ્ય અંગો હોય છે, આંતરડા, કિડની, ફેફસા, લીવર, આવી પ્રકારની જે તમે ગોળીઓ ખાવ છો તેનાથી તમારું પૂરું શરીર છે તે અંદરથી ખોખલું બની જાય છે અને તમે ક્યારેય પણ લાંબુ આયુષ્ય જીવી નથી શકતા. એટલા માટે કોઈ પણ પ્રકારની મેડિસિનો લેવાની જરૂર નથી. સરળ ઘરેલું નુસ્ખો બતાવું છું જે તમે ઘરે જાતે જ તૈયાર કરી શકો છો. શું કરવાનું છે? એક ગ્લાસ ગરમ પાણી લેવાનું છે, તેમાં તમારે એક ચમચી કાળા મરીનો પાવડર મિક્સ કરવાનો છે, ચપટી નમક મિક્સ કરવાનું છે અને એક અડધું લીંબુ નીચોવી દેવાનું છે, એક અથવા તો અડધું તેમાં લીંબુ નીચોવી દેવાનું છે. વ્યવસ્થિત રીતે આ વસ્તુ મિક્સ કરી અને જમ્યાના એક કલાક પહેલાં કોઈ પણ એક ટાઈમ તમારે આ વસ્તુ પી લેવાની છે. તમે આ વસ્તુ પીવાથી તમને સરસ મજાની ભૂખ પણ લાગશે અને તમે જે જમશો તે પણ વ્યવસ્થિત પાચન થઈ જશે અને તમારું સવારે પેટ પણ એકદમ ક્લીન થઈ જશે. સાવ સિમ્પલ ઘરેલું નુસ્ખો છે. શું કરવાનું છે? એક ગ્લાસ ગરમ પાણી લેવાનું છે, તેમાં એક ચમચી કાળા મરીનો પાવડર મિક્સ કરવાનું છે, ચપટી તમારે તેમાં નમક એડ કરવાનું છે અને અડધું લીંબુ નીચોવી દેવાનું છે. વ્યવસ્થિત રીતે આ બધું વસ્તુ મિક્સ કરી અને જમ્યાના એક કલાક પહેલાં અને કોઈ પણ એક ટાઈમ જ તમારે આ વસ્તુ પીવાની છે. તમે આ વસ્તુ પીવાથી તમને સરસ મજાની ભૂખ પણ લાગશે અને તમે જે જમશો તે પણ વ્યવસ્થિત પાચન થઈ જશે અને જે લોકોને સવારે પેટ સાફ ન થવાની તકલીફ છે તેનાથી પણ છુટકારો મળશે અને કોઈ પણ પ્રકારની ભૂખ લગાડવા માટેની મેડિસિનો લેવાની પણ જરૂર નહીં પડે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને વિડીયોને બધાને શેર કરજો, તેથી બધા લોકો આવી આયુર્વેદિક માહિતી જાણી શકે અને હાઈ પાવરના ઇન્જેક્શનો અને મેડિસિનોથી બચી શકે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આયુર્વેદિકને લગતી પ્રાચીન માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.